મમ્મી, આજથી ઘરની જવાબદારી હું ઉઠાવીશ.
હવે ભાઈ રેવા દે ને, પથારીમાંથી તો હું ઉઠાડું છું તને.
મમ્મી, એક વાત છે.
શું વાત છે?
તો લાખ રૂપિયાની વાત છે, કોઈને કહેતા નહીં.
હા, નહીં કહું કે.
જો ભાવિનને ન કહેતા.
હા ભાઈ હા, હવે કે ને.
લાખ રૂપિયા ઉછીને આપો ને.
જાતો અહીંથી.
ભાવેશ, તમે આ મારો ચેવો ફોટો પાડ્યો હે?
ચમ, શું હે?
શું આગળ કૂતરી ઊભી હે?
હા, તે એમાં શું હે પણ?
પણ મારે ઇન્સ્ટાગ્રામમાં મૂકવાનું હે.
હા, તે લખી નાખ ને પાછળ વાળી હું હું એમાં શું હે, લખી નાખવાનું.
હું એવી લાગુ તો એવું મારે લખવાનું?
હા, તો અત્યારે હાલ તું જે બોલી રહી છે ને એના જેવું સાઉન્ડ કરી રહ્યું છે.
મમ્મી, શાક માર્કેટ જાઉં છું, કયું કયું શાક લાવું?
તને કયું ભાવે?
અ, મને ભીંડો અને બટેટા.
હા, તો ઈ બે નહીં લાવતી, બાકી બધું લાવજે.
ઓય, આપણે કાલે જમવા ગયા ત્યારે તમે એક વાત નોટિસ કરી હતી?
જમવા ગયા હોય ત્યાં વાતો થોડી નોટિસ કરવાની હોય.
અરે, જમવા ગયા હતા ત્યાં તમે ઓલી વ્હાઈટ વ્હાઈટ છોકરી હતી ઈ જોઈ હતી?
હા હા, ઓલો જેને ગ્રીન કલર નો ડ્રેસ પહેર્યો તો ઈ?
અરે, ઈ નહીં, એની સામે ઊભી હતી ઈ.
હા હા, ઠીક, ઓલા ઊંચા ઊંચા સેન્ડલ પહેર્યા હતા ઈ?
અરે, ઈ નહીં, એની સાઈડમાં ઊભી હતી ને આખો દિવસ ફોન જોતી હતી ઈ.
હા હા, યાદ આવી ગયું, ઓલું રેડ કલર ની જેને સાડી પહેરી હતી, મોરલા ચિતરેલા. હા, તો શું વાત હતી, બોલ ને.
ઈ બધું ગયું તેલ લેવા, પણ ઈ કયો કે મેં શું પહેર્યું તું? મમ્મી, તમે જે બદામ લાવ્યા હતા ને એ બધી ખરાબ નીકળી.
કેમ, કઈ રીતે?
ઈ બધી બદામ ખાઈને હું પરીક્ષા દેવા ગઈ હતી, કાંઈ યાદ ન આવ્યું ને ફેલ થઈ ગઈ.
પારુલ, હું શું વિચારું તને ખબર છે?
બોલો.
કે આપણા ઘરમાં બત્રીસ ઇંચનું જે ટીવી છે ને એ ટીવી આપણે વેચી દઈએ ને એની જગ્યાએ સાઠ ઇંચનું ટીવી લાવી નાખીએ.
ના હો.
ચમ?
એનું લાઇટ બિલ કેટલું બધું આવે તમને ખબર હે?
અલી, બેનું લાઇટ બિલ હરખું જ આવે.
એવું ના હોય, આ મોટાનું ઘણું બધું આવે.
અલા બાપા.
મમ્મી, જ્યાં સારું હોય ને ત્યાં ખરાબ હોય જ તે કા?
ઈ કેવી રીતે?
કમળનું ફૂલ સારું તો કાદવ ખરાબ, પછી ગુલાબનું ફૂલ સારું તો એના કાંટા ખરાબ, પછી હું સારી તો તમે ખરાબ. મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
હું એક્ટિવા બરાબર નથી ચલાવતી કે ગાડી નથી બરાબર ચલાવતી?
મગજ. સાહેબ, જો ને આને શું થયું છે.
હા બોલો, શું થાય છે?
સાહેબ, મને છે ને બે દિવસથી બહુ નબળાઈ આવી ગઈ છે.
માસી, એક કામ કરો ને, તમે સાહેબ બહાર બેસો ને, હું ચેક કરી લઉં.
જે કેવું હોય ઈ મારી સામે કયો ને.
અરે એવું ન હોય, તમે પાંચ મિનિટ બેસો, હું હમણાં કહી દઉં હો ચેક કરીને.
સાહેબ, મને કાંઈ નથી થયું, પણ આ ઉનાળો આવ્યો છે ને તો બધા મસાલા લીધા છે ને ઘઉં ને બધું સાફ કરવાનું છે, ઈ મારે નથી કરવું, એટલે એવી કંઈક બીમારી કયો ને કે મને પંદર દિવસ માટે આરામ મળે.
હા હા, પણ એની થોડી ફી વધારે થાય હો.
અરે, જેટલી થાય એટલી લઈ લેજો.
સારું, વાંધો નહીં. માસી, આવો તો અંદર.
શું થયું છે આને?
આ વાતાવરણ બદલાય છે ને તો ઉનાળો ચાલુ થયો ને એને ઇન્ફેક્શન લાગી ગયું છે, એટલે એને હમણાં છે ને પંદર વીસ દિવસ તો એકદમ આરામ જ આપજો. અને એને જમવાનું બધું છે, દવા કાંઈ લખી નથી દેતો, દવાની કાંઈ જરૂર નથી, પણ એને છે ને અ, લીંબુ પાણી, બીજા બધા જ્યુસ, ફળ ફ્રૂટ એવું બધું ખાસ ખવડાવજો, એટલે બધું થઈ જશે. અને બાકી ફૂલ આરામ આપવાનો, કાંઈ કામ નહીં આપવાનું.